ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ વડોદરા દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ક્લિક બાર ફોટોગ્રાફી એક્ઝિબિશનનું દિવસીય આયોજન શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે જેને આજે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું સંસ્કારી નગરી વડોદરાના ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા પ્રતિવર્ષની જેમ સતત બારમા વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફી એક્ઝિબિશન ક્લિક બારનું આયોજન કરવામાં આવ્યું છે શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલી આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ પ્રદર્શન યોજાશે જેનું ઉદ્ઘાટન તારીખ ઓગણીસના રોજ સવારે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડેપ્યુટી મેયર પૂર્વ મંત્રી યોગેશ પટેલ અને વિવિધ વિભાગના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા શહેરના નામાંકિત ફોટો જર્નાલિસ્ટ એસોસિએશનના અગિયાર ફોટો જર્નાલિસ્ટ વલ્લભભાઈ શાહ જિગ્નેશ જોશી પ્રણય શાહ ચંદનગીરી અશ્વિન રાજપૂત કીર્તિ પડિયા રણજીત સુરવે કેયુર ભાટિયા ભૂપેન્દ્ર રાણા ધ્રમેશ ચોબનપુત્ર અને કમલેશ સુરવે આ તમામ ફોટો જર્નલિસ્ટ દ્વારા પોતાના કેમેરામાં કંડારેલા અદ્ભુત અઠ્યાસી ફોટોની પ્રદર્શનની તારીખ ઓગણીસ ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ સુધી સવારે દસ કલાકથી સાંજના સાત વાગ્યા સુધી નિહાળી શકશે આ પ્રદર્શનીમાં ધાર્મિક પોલિટિકલ ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ વિવિધ સમસ્યાઓ દુર્ઘટનાઓ ભારતીય સંસ્કૃતિ ઐતિહાસિક ઇમારતો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે ક્લિક ટ્વેલ્વ એક બારમી પ્રદર્શન છે એક્ઝિબિશન છે પ્રેસ ફોટોગ્રાફર્સના અને હું એમને ખૂબ ખૂબ અભિનંદન કરું છું કે એટલે સરસ ફોટોઝ અહીંયા એક્ઝિબિટ કર્યા છે પ્રેસ ફોટોગ્રાફરનું એક ખાસ દ્રષ્ટિ રહે છે જે સામાન્ય લોકોને જોવા મળતું નથી એટલે એમને ફોટોગ્રાફમાં એક કલા પણ છે એક મેસેજ પણ છે અને એક જોવાની એક બીજી દૃષ્ટિ છે એટલે હું સરસ એક્ઝિબિશન છે વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે આજે આકૃતિ આર્ટ ગેલેરી ખાતે વડોદરાના અગિયાર ફોટોગ્રાફર દ્વારા ફોટોગ્રાફીનું આયોજન કરવામાં આવ્યું છે ફોટો જર્નલિસ્ટ વડોદરાના જેટલા પણ અમે છે એમની પ્રદર્શિની છે આ અહીંયા દરેકના આર્ટ પિક્ચર્સ મૂકવામાં આવ્યા છે અને હું વિનંતી કરું તમારા માધ્યમથી કે વડોદરાના લોકો આવે અને અમારો ઉત્સાહ વધારે થોડું અલગથી કંઈક કરવાનો પ્રયત્ન કર્યો છે અગેન્સ લાઈટ બધા પિક્ચર્સ લીધા છે અને બ્લેક એન્ડ વ્હાઈટ એ ટોન ઉપર બધા મેં પિક્ચર્સ મૂક્યા છે એટલે આ પણ એક પ્રકારે ફોટો પ્રદર્શનીમાં ફોટો મૂકી શકાય એવી રીતે બતાવવાનો નવો પ્રયત્ન કર્યો છે ફોટો જર્નલિસ્ટ એસોસિએશનને કોંગ્રેચ્યુલેશન્સ બાર વર્ષથી આટલું ટ્રેડિશન કન્ટિન્યુ કરે છે એક એક સ્ટોરી આપણા શહેરની આપણા લોકોની એક એક કન્ટિન્યુ કરે છે બહુ અગત્ય છે આજના એઆઈના ટાઈમમાં કે આપણે આવી ઓરિજિનલ ફોટોગ્રાફી એની સ્ટોરીઝ લોકો સુધી પહોંચે સો કોંગ્રેચ્યુલેશન સૌને મચય ડૉક્ટર કરણ જાની આજે વર્લ્ડ ફોટોગ્રાફી ડે છે ફોટો જર્નાલિસ્ટ ગ્રુપ દ્વારા ક્લિક ટ્વેલ્લનું આયોજન કરવામાં આવ્યું છે અને અગિયાર ફોટોગ્રાફર છે અમે લોકો અને એમાં વિવિધ જાતના ફોટા અમે લોકો મૂકેલા છે અને ક્લિક ક્લિક ટ્વેલ દર વખતે અલગ થીમ લઈને આવતું હોય છે અને આ વખતે એક અલગ આયોજન કર્યું છે અમે લોકોએ અને વડોદરાવાસીઓને એક આમંત્રણ છે કે ક્લિક ટ્વેલ્લ જોવા આમંત્રણ આપું છે એ હનુમાન જયંતિ ટાઈમે મેં ફોટો પાયેલો છે અને વિશ્વ જગદગુરુ કેમ કે બંને મહાબલી છે વિશ્વ જગતગુરુ નામનો એક બેનર છે એની પાછળ હનુમાન આગળ હનુમાનજી છે પાછળ મોદીજી એ દેખ મેં ફોટો ક્લિક કરેલો છે આ અમારા આ વર્ષે આ બારમા અમારો કમ્પ્યુટર એક્ઝિબિશન છે તો બારમા વર્ષ સુધી અમે પ્રયત્ન કર્યા છે કે દર વર્ષે કોઈને કોઈ નયા કન્સેપ્ટ લઈને આવો આ વર્ષે અમારો કરુણા વિષય રહે છે બધે પિક્ચરમાં અમે કરુણા લેવાની પ્રયત્ન કર્યા છે જેટલા બી ફોટા હોય ભલે આ મગરના હોય કે વરસાદના હોય આમાં એક કરુણા નજર આવવું જોઈએ એવા જે અમે પ્રયત્ન કર્યા છે અને અમે આ કહું છું કે ભાઈ બધા ફોટા પાડે છે લેકિન બધા ફોટામાં કોઈને કોઈ સ્ટોરી હોવું જોઈએ અમે જેટલા બી ફોટોગ્રાફમાં ઇન્ટરેસ્ટ રાખતા હોય મેં તો એટલા કહું છું કે તમે ફોટા જેટલા બી પાડો આમાં એક મિનિંગફુલ હોવું જોઈએ સ્ટોરી હોવું જોઈએ મારા આઠ ફોટોગ્રાફ્સ છે બધા અલગ અલગ પ્રકારના છે જેવું કે ઉપર મોદી સાહેબનો ફોટો છે એની બાજુમાં નીતા અંબાણીનો ફોટો છે એની બાજુમાં રાહુલ ગાંધી કેમ કે એ એ ઘણું બધું પિક્ચર જેવું કે ઉલ્લુનો એનો ફોટોગ્રાફ છે ગુવડનો ફોટોગ્રાફ છે એ બી બધું ઘણું બધું કહી જાય ડોગનું છે જે ડોગનો વિષય ચાલે છે એના પર ફોટોગ્રાફ મૂકાય એટલે અલગ અલગ પ્રકારના આર્ટ ફોટોગ્રાફ છે ગંભીરા બ્રિજનો એક નવો એંગલ બતાવ્યો છે એમને હા એ એ સ્કૂલની અંદર એ છોકરાઓ કોર્ટ છે કોર્ટની પાછળ છે એટલે સળિયાની ઉપરથી ચડીને લોકો જાય છે રોજ રૂટિંગ હું જોઉં અને એનો પિક્ચર એટલા માટે પાડ્યું કે કંઈક કોઈક એને મદદ કરી જાય ફોટો ફોટો રોજ રૂટિંગ હોય છે ચાર વાગે એટલે હું ત્યાંથી નીકળું ને એટલે જોતો હોઉં છું પછી મેં કીધું ને આ ફોટો પાડવો જોઈએ અને પબ્લિકને બતાવવો જોઈએ જેથી કોઈને બી દિલમાં આવે કે ભાઈ આના માટે કંઈક કરીએ આપણે એ પોઝિટિવ વસ્તુ છે એની વિશેષતા એ છે કે પક્ષ કોઈ બી હોય કોંગ્રેસ હોય કે બીજેપી ઉદ્યોગપતિ છે બરાબર છે તો દેશને કોણ ચલાવે છે બસ મારો સંદેશ એ જ છે ડબલ એટલા માટે છે એમનો એમનો છોકરો છે અને એ કમ્પોઝિશન મેં કર્યું છે એની અંદર કે બે બે મોડા હોય છે એક કોંગ્રેસ એક બીજેપી સૌથી પહેલાં તો તમે લોકો બધા આવ્યા એ અમારી સા સાબુ સાબિતી છે કે તમને લોકોને એ સુધી ખેંચી લે ફોટોગ્રાફી એક એવી વસ્તુ છે કે એક સારો ફોટો છે ને દૂરથી તમને આમ આકર્ષિત કરે અને એક હજાર શબ્દ બરાબર એક ફોટો હોય છે અમે છેલ્લા બે હજાર તેરથી લઈને બે હજાર પચીસ સુધીની સમગ્ર તેર વર્ષની અંદર આ બારમું ક્લિક છે વચ્ચે બે હજાર વીસમાં એ ક્લિક ક્લિકનો ઇવેન્ટ નહોતો થયો મારી દર વખતે આઠ પિક્ચર્સ હોય છે એમાંથી હું બેસ્ટ બેસ્ટ દરેક કોમ્યુનિટીમાંથી એક એક બેસ્ટ પિક્ચર કાઢવાનો પ્રયત્ન કરતો હતો જેમાંથી એક આપણું પહેલું વડોદરાનું નાજરાણું ક એવું ના નવરાત્રિનું એક સરસ પિક્ચરનું છે જે આપણે તરસાલી વિસ્તારમાં વેરાય માતાના પેલા જે આપણા ચૈતન નવરાત્ર દરમિયાનનો એક આ એક ઇવેન્ટ થયો હતો એની અંદર આખો હોબના પિક્ચર સાથે જે તે કલાકાર સાથેનું એક પિક્ચર લીધું છે હમણાં એ કલાકાર પણ અહીં આવ્યા છે એમને કંઈ સરપ્રાઇઝ જેવી વાત થઈ કે તમે આ પિક્ચર ક્યારે લીધું શું પણ એ ખુશ થાય એવો અમારો અભિગમો છે કે અમારા પિક્ચરથી લોકો ખુશ જેવા બીજું પિક્ચર આવી જયશંકર આપણા ઓપરેશન સિંદૂરના આખી લડતના એક પ્યાદા પ્યાદારૂપે જયશંકર શાહ સાહેબ જયશંકર શાહ સાહેબનું પારુલમાં આગમન આપણે બતાવ્યું છે બીજું આ પ્રાઉડ ઓફ એલજી કોમ્યુનિટીની અંદરથી પ્રાઉડ પ્રાઉડ રેલીનું એક પિક્ચર છે જેમાં એક એક વ્યક્તિ પોતાના હૃદયની ઉર્મિઓનું એક ડેમોન્સ્ટ્રેશન આમ એવું લાગે કે એની હૃદયની બધી ઉર્મિઓ આમ બહાર છલકાઈ જતી હોય ત્રી ચોથું પિક્ચર છે આપણે એમજી રોડ પરનું રણછોડજી મંદિર ત્યાંના મંદિરને એક રિવાજ હતો જૂનો કે તોપ ફોડીને રણછોડજી મંદિરનો વરઘોડો નીકળતો હતો પણ જ્યારથી પ્રતિબંધ લાગ્યો અને એ કેસ ચાલ્યો કેસ ચાલ્યો ત્યારથી પેલા મહારાજે એમના ચપ્પલ પહેરવાનું બંધ કર્યું જે આજ દિન સુધી બંધ જ છે કેસ જીતી ગયા છે છતાં પણ હવે નેક્સ્ટ પરવાનગી આપવા માટેની પાછી લડત ચાલુ છે અને આજ દિન સુધી એ પોતે ચપ્પલથી અડગ રહ્યા છે આગળનું પિક્ચર આપણે બીજેપીનું એક ઇવેન્ટ રહી થયો હતો મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ઇનોગ્રેશન બાગ ખાતે એમાં આપણા નવા જે બીજેપી પ્રમુખ સાહેબ છે જય જયપ્રકાશ સોની સાહેબ એમને એક સરસ જયશંકરા જેવી મુદ્રામાં મને એક સારું પિક્ચર મળ્યું હતું આ દરેક સારી સારી મોમેન્ટ માટે શું છે તમારે વેઇટ એન્ડ વોચ અને ઇવેન્ટ પત્યા પછી પણ મળે અથવા તો બિગિનિંગમાં મળે એટલે હાજર રહેવું અગત્યની વાત છે બીજું નીચે એક પિક્ચર આપણી જાહેર પબ્લિક સેક્ટરની અંદરથી ફાયર બ્રિગેડનું પિક્ચર છે જે કલાત્મકતા એને પિક્ચરની એ જોઈને તમને ખ્યાલ આવશે કે પિક્ચરની અંદર દાણા દાણા આપણને પાણીનું બુંદું ના એ મળે છે એની આગળ એક એન્વાયરમેન્ટનું પિક્ચર છે સાત નંબરનું જેમાં એ આપણે એક સૂકું થર બતાવ્યું છે અને સામે આપણે એક બાળકને બતાવ્યું છે કે જો આ બાળકોને આપણે નહીં શીખવાડીએ એન્વાયરમેન્ટ માટે નહીં જાગૃત કરીએ તો આ સામે એનું રિઝલ્ટ ઊભું જ છે એ બતાને લાસ્ટમાં એક પિક્ચર છે વુમન એમ એમ્પાવરમેન્ટનું પહેલાં મહિલાઓની એક ઓળખ એવી હતી કે ઘરનો ચૂલો જ ફૂંકવાનો એટલે આપણે મોસ્ટ ઓફ જોયું હશે કે ચૂલા ફૂંકતા પિક્ચર આપણને જોવા મળ્યા હતા હવે મહિલાઓ એ ચૂલો સળગ્યા પછી ઓલાવવામાં સુધીની પણ જે આમ સશક્ત થઈ ગયા છે એવું મારું એક પિક્ચર છે એટલે દરેક ફિલ્ડમાંથી મને એક સારા પિક્ચર મળે છે આપ સૌનો તમ બધા ખૂબ આભાર કે તમે બધા સૌ એ પધાર્યા અને તમારો પણ સાથ સહકાર મળે છે એક અમારા બાર વોર્ડિંગમાં સીઠ બાય સાહીઠ બાય દસમાં પણ તમારા મિત્રોનું એક જનરલ પિક્ચર મૂક્યું છે એટલે એ બધો આનંદ થાય છે સ્વીટ મેમરીઝ અમને મળે છે અને અમે પણ લોકોને આપીએ છીએ થેન્ક યુ